જુઓ મિત્રો, આજે આપણે વાત કરીશું કે જ્યારે ફેસબુક પેજની અંદર તમે જ્યારે પણ કોઈ બી વિડીયો અપલોડ કરો છો કે પછી નવું કોઈ બી ફેસબુક પેજ બનાવો છો, તો એની શરૂઆતમાં જ્યારે તમે બનાવીને 20થી 30 દિવસ માટે સારું એવું કામ કરો છો, પછી થોડા જ દિવસની અંદર જ્યારે તમારે ક્રાઇટેરિયા મીટ થવાના હોય છે, જ્યારે પૂરા થવાના હોય છે, એવા જ ટાઈમની અંદર તમે ડીમોટિવ થઈ અને તમારા જે કોન્ટેન્ટ અપલોડ કરવાનો ટાઈમિંગની અંદર જ્યારે તમે લેટ થઈ જાઓ છો, કન્ટિન્યુ તમારું કોન્ટેન્ટ અપલોડ નથી કરતા, ત્યારે કંઈક આવો પ્રોબ્લેમ આવે છે. આપ જોઈ શકો છો કે મારું આ એક પેજ છે, એની અંદર બધી જ રીચ ઘટી ગઈ છે. જે રીચ જે 4 મિલિયનની હતી, અત્યારે 1 મિલિયનની થઈ ગઈ છે. આપણે વિડીયોની અંદર તમે જુઓ છો, અને ફોલોઅર્સ પણ ખૂબ જ ડાઉન થયા છે. અને એમાં શું છે કે જ્યારે આ મેં પેજ ક્રિએટ કર્યું છે ત્યારે ફક્ત મારે 140 ફોલોવર હતા, પણ જ્યારે મારે કન્ટિન્યુ વર્ક કરવા લાગ્યો હું ત્યારે આ પેજની અંદર અત્યારે આપણે જોઈ શકો છો તમે કે 2100 ફોલોવર, 2100 ફોલોવર થઈ ગયા છે. તો પછી તે રિયલ કોન્ટેન્ટ મેં નાખવાનું બંધ કર્યું એટલા માટે કરી અને મારા જે આપ જોઈ શકો છો, હું તમને મારી સ્ક્રીન બતાવું કે સ્ક્રીન રેકોર્ડ નીચે બતાવું કે જુઓ કે બધી રીચ ઘટી ગઈ. જુઓ, 1 મિલિયન રીચ ઘટી ગઈ છે, ફોલોઅર્સ ઘટી ગયા છે, પરફોર્મન્સ બધું ઘટી ગયું છે. આપ આ ગ્રાફ જોઈ શકો છો. ગ્રાફ જે છે 23 જૂન સુધી અને આજનો ગ્રાફ જુઓ, જુલાઈ, એકદમ ઓછા ફોલોઅર્સ ને વ્યૂઝ પણ એકદમ ડાઉન આવી રહ્યા છે, કારણ કે હું રીલ્સ ટાઈમસર અપલોડ નથી કરતો. હું તમને એક બીજું વસ્તુ બતાવીશ. પ્રોફેશનલ ડેશબોર્ડ ઉપર જઈશું, નીચે સ્ક્રોલ ડાઉન કરીશું, ત્યાં કે મારા પ્રોફાઇલ ઉપર એક ઇશ્યુ આવેલો હતો. ઓલરેડી મને મારા એક ઓપ્શન જે અનેબલ છે, જે બોનસનો, એ આપ જોઈ શકો છો. પણ હું ફોટો કે બીજું વિડીયો અપલોડ નથી કરતો લોંગ, એટલા માટે બોનસ અહીંયા કાઉન્ટ થતું નથી. લાસ્ટ બે ફોટોનું થોડુંક થયું છે, એટલે બોનસ મારા માટે અનેબલ છે. બટ હું અને સ્ટાર પણ છે અને સબસ્ક્રિપ્શન છે. પણ અત્યારે આપણે મેન જોઈએ છે આ એડ્સ એન્ડ રીલ. એ ઇન્વાઇટ કરે છે ફેસબુક, ત્યારે જે ઓન થાય છે. ફેસવાળા વિડીયો આપણે અપલોડ કરવા છે. અને આપણે હું તમને બતાવું છું કે આ મારા ફેસબુક પેજની અંદર નીચે જઈશ તો જોઈ શકો છો કે અત્યારે બે ચોકડી છે. એક છે follow Facebook content monetization policy, તે ચોકડી બતાવે છે. પ્લસ બીજું છે, જે 5000 ફોલોવર્સ જે કરવાના હોય છે એ હું કરી શક્યો નથી. મારા 2198 ફોલોવર્સ છે, સોરી. તો એ 5000 ફોલોવર્સ અને 60,000 જે મિનિટ કરવાની હોય છે એની જગ્યાએ મારી મિનિટો ઓલરેડી થયેલી છે 10,52,829 મિનિટ મેં સારી એવી પૂરી કરી દીધી છે, 5 લાઈવ અપલોડ કરી દીધા છે. તો મારે હવે 5000 ફોલોવર્સ કર્યા પછી જ્યારે મને ઇન એડ સ્ટ્રીમ મળશે પછી અમારું ફેસબુક પેજ ઇઝીલી મોનિટાઈઝ થઈ જશે. તો વિડીયોને વધુને વધુ લાઈક કરો. તમે જો ફેસબુક યુઝ કરતા હો અને તમારે કોઈ પ્રોબ્લેમ હોય કે અત્યારે જે મારા ફેસબુક પેજ ઉપર જોઈ શકો છો, પેજ હેઝ સમ ઇશ્યુ, આપ જોઈ શકો છો, પેજમાં બતાવતું હશે, an admin share a post a page that including information that is independent fact checker said. આ જે આવે છે એ બહુ લોંગ ટાઈમ માટે આવે છે, જ્યારે તમે કોઈક એવી વિડીયો અપલોડ કરો છો કે એવો ફોટો અપલોડ કરો છો. તમારે કોઈ પણ પ્રકારનો ફેસબુકની અંદર પ્રોબ્લેમ હોય XYZ, તો કોમેન્ટ કરી શકો છો અને સ્ક્રીનશોટ નાખી શકો છો. હું પર્સનલી તમને રિપ્લાય આપીશ અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન કરવાની 100% મારી કોશિશ કરીશ. તો વિડીયો પૂરો જુઓ અને કોમેન્ટ કરો કોઈ બીને પ્રોબ્લેમ હોય તો.